ખેડૂતો માટે ખુશીના સમાચાર. ઝઘડિયા, નેત્રંગ અને વાલિયાના અંતરિયાળ ગામોને મળશે સિંચાઈનું પાણી. ભરૂચ જિલ્લાના ઝઘડિયા, નેત્રંગ અને વાલિયા તાલુકાના સોળ જેટલા ગામોની આશરે ત્રણસો પચાસ હેક્ટરથી વધુ જમીનને સિંચાઈનો લાભ મળે તે હેતુથી ઉદ્વહન સિંચાઈ યોજનાનું આયોજન કરવામાં આવ્યું છે. અંદાજે છ કરોડ રૂપિયાથી વધુના ખર્ચે તૈયાર થનારી આ યોજનાનું ખાતમુહૂર્ત આજરોજ ધારાસભ્ય રીતેશ વસાવાના વરદ હસ્તે સંપન્ન થયું હતું. સોળ ગામો, કુલ ખર્ચ અંદાજે છ કરોડથી વધુ, લાભાર્થી વિસ્તાર ત્રણસો પચાસ હેક્ટરથી વધુ ખેતીલાયક જમીન. લિફ્ટ ઇરિગેશન દ્વારા પાણી ખેતરો સુધી પહોંચાડવામાં આવશે. આ ઉપરાંત દરિયા ખાતે એમઆઈ સ્કીમની કામગીરીનું પણ વિધિવત ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. આ પ્રસંગે ધારાસભ્ય રીતેશ વસાવાની સાથે ઝઘડિયા તાલુકા પંચાયત પ્રમુખ જયેન્દ્રભાઈ વસાવા, નેત્રંગ તાલુકા પંચાયત પ્રમુખ વસુધાબેન વસાવા, વાલિયા તાલુકા પંચાયત પ્રમુખ સીતાબેન વસાવા ઉપસ્થિત રહ્યા. સાથે જ અન્ય ચૂંટાયેલા પ્રતિનિધિઓ અને સંગઠનના હોદ્દેદારોએ પણ હાજરી આપી. લાંબા સમયથી સિંચાઈના પાણીની રાહ જોઈ રહેલા અંતરિયાળ વિસ્તારના ખેડૂતોમાં આ યોજનાના પગલે ખુશીની લહેર ફેલાઈ છે. ખેડૂતોએ આ સુવિધા પૂરી પાડવા બદલ ખે- અને ખેડૂતને સમૃદ્ધ બનાવવા પ્રયાસો બદલ ધારાસભ્ય રીતેશ વસાવાનો હૃદયપૂર્વક આભાર વ્યક્ત કર્યો હતો.
આજે અમે ગુંદિયા, ઝોણા, રાજવાડી, વણખુટા, ઢોલી, દરિયા ની અંદર એલઆઈ સ્કીમનું આજે ખાતમુહૂર્ત કર્યું છે. તેની સાથે સાથે તળાવનું બી ખાતમુહૂર્ત કર્યું છે. ઉપરવાસની અંદર જે ગામો આવેલા, એ ઉપરવાસની અંદર પાણી લઈ જવાની તકલીફ હતી. એની અંદર અમે આજે એલઆઈ સ્કીમો સરકારશ્રીમાંથી મંજૂર કરી છે. આ તબક્કે અમે દેશના વડાપ્રધાન મોદી સાહેબનો, મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબનો, નાયબ મુખ્યમંત્રી શ્રી હર્ષ સંઘવી સાહેબનો અને અમારા ભરૂચ જિલ્લાના ઈશ્વરભાઈ પટેલ સાહેબનો આજે આ તબક્કે અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ.